જો પછી બીજી વાત છે, પોતે માન ઈચ્છું ને બીજાને માન આપવું પછી એ નથી કરતા. પોતે ઈચ્છે ને પણ બીજાને આપે નહીં તો તકલીફ થાય. એટલે બધે બગાડે માન. બહાર નથી લે નમે સૌને. હા, તો ઘરમાં કુટુંબમાં બધે જરા કામ રાખે તો ધડાધડી થાય. ભલે બાપ દીકરો હોય ગમે હોય, હળી મળીને રહેવું જોઈએ, પ્રેમ. અમે સત્સંગી તો ખાસ પોતાના ઘરને મંદિર બનાવો. ઘરને, ઘરમાં મંદિર નહીં, ઘર મંદિર નહીં, એ તો હોય જ. આખા ઘરને મંદિર બનાવો. આ મંદિરમાં તો બધા કેટલા એકબીજાને માન્ય રાખીએ, એકબીજાને જે સ્નાન કરીએ તો ઘરમાં એવું હોવું જોઈએ. મુક્તો જ માનવાના, બહુ આમ દાદાગીરી નહીં કરવાની. બાપ દીકરાને દબાવે, દીકરો બાપને માન્ય ના રાખે, તડકાય નાખે, એ બધી નહીં. અમારા એક હરિભક્ત છે ને, એક સંતને પૂછ્યું, ઓલા ગુણાતીત ડોંડો, કઈ સત્સંગમાં આવે છે તો આપણે કહીએ પૂર્ણ સંસ્કાર, પછી જતા રહીને દેખાય તો એનું કારણ શું? તો કે પશ્ચિમના સંસ્કાર. તો હાજર જવાબ. એવું છે. માન બધા કામ બગાડી નાખે છે. આ બધા પૂરા ફૂલો હતા. અને તપાસ કરો, જ્યાં હોય તો મૂકી દો, કાઢી જ નાખો. ખાલી જાણવાથી કામ નહીં થાય. તમને ખબર પડી કે કેન્સર છે, it's enough. પગલાં કીમોથેરાપી લેવી પડે, આમ ભૂકા કાઢી નાખે, કરવું જ પડે. જાણવાથી કામ નહીં. પેલા નક્કી કાઢવું જ છે. આ માન કાઢવું જ છે. બીજા બધા દોષ બહુ વાંધો નહીં આવે. અને આ કેપ્ટન છે, કેપ્ટનની વિકેટ ખરી ને એટલે પછી બીજા બધા ફટાફટ આઉટ થઈ જાય, પછી બહુ વાંધો ના આવે. બધાને સપોર્ટ કરનાર માન છે બધા દોષને. સપોર્ટર મટી ગયો પછી ઓલા બિચારા કેટલું તાકે, કેટલું એનું પછી ગો. મહારાજ એક વાર નહીં, સંતો આયા તો ઊભા થયા મહારાજ.
પછી બધા કે મહારાજ તમે કેમ ઊભા થયા? મહારાજ કહે કે અમને માન આવ્યું એટલે ઊભા થયા. ભગવાન ક્યાં ગયા? પછી મહારાજ કહે કે સંતોને માન હોય કે હરિભક્તો પગે લાગે એટલે. અંદર ખ્યાલ ના આવે તમને, અંદર હોય અને થોડુંક એટલે બાળકો આપણે કેન્ડી આપે ને એકદમ ના ખાઈ જાય, પછી થોડી વાર ફરે આંટો મારે, પછી 2 કલાક ચલાવે. આપણે એવું થયું હતું, છીંકણી આપે 3 કલાક ખેંચી નાખે, પછી ફરી 3 કલાક પછી પાછું જોઈએ. ઘણા તો 5-5 મિનિટે જોઈએ, ઘણા હોય એમ. હવે આપણે 6 મહિને એકવાર માનનો ડોઝ જોઈએ એમ. 6 મહિના ખેંચી ગયા પછી પાછું વખાણ થવું જોઈએ. આ છે ને ભારે પડે. હવે તો પગાર આપી દઉં સારું. મજૂરો હોય છે ને, મજૂરી કરતા $25-50 આપી તો પતી ગયું. ના આપણે દર વખતે $50 આપવા પડે જ્યારે આવે કે તમે બહુ સેવા કરી, બહુ સેવા કરી, કેટલી વાર કહેવાનું. એકવાર ઓલો આપી દેવું સારું. જ્યારે તારે જાય જાય શું કહે, પણ દર વખતે નવો વર રાજા એનું ઊભો રહે. માન બધા કામ બગાડી નાખે. પેલા જાણો પછી આગળ કામ થાય. તમારું કોઈ બગાડતું નથી, યાદ રાખજો. કોઈ હરિભગત, કોઈ સંજોગો, કોઈ વાતાવરણ, કોઈ પદાર્થ, કોઈ તમે બગાડ, આ માન જ બધું બગાડે તમારું. ન લખે, માન બધા કામ બગાડી નાખે છે. તમને કાંઈ પણ તકલીફ પડી તપાસ કરજો, મૂળમાં માન હશે. આખી દુનિયામાં આવું છે. આ એપિલેપ્સીને કારણે જ છે. વાય આવે છે ને, એમાં પોઝિટિવ માન છે. એમ મારો કોઈ છે નહીં, મારી કોઈ ગણતી નથી, મારું આ ઘરમાં સ્થાન નથી, એવું તો અંદર ભરાઈ જાય ને પછી વાય શરૂ થઈ આવે અને એને ગભરામણ થાય અને વિચાર પછી એમ ખેંચ આવે થાય. પણ બોલ બહારની ટ્રીટમેન્ટ ગમે નથી મટતી વાય વર્ષો સુધી આપણે ધ્યાનીને બેસાડે. પછી ખાલી માન એવું નથી હતી, હાયરાર્કીમાં પેલું હોય એવું જીન જેવા એ કારણ, પણ મોટે ભાગે માન હોય અંદર. પછી માન ચાર્જ લઈ લે, શરૂઆત બીજું હોય પણ પછી માનની એન્ટ્રી થાય, કમાન મને ચાર્જ આપી દો, પછી એ કામ કરે. Beware of silence man's patience. Beware of silence man's patience. કોઈ બહુ આમ શાંત હોય ને, ધ્યાન રાખજો યાર, ફૂટશે ને બોમ્બ બ્લાસ્ટ, પછી ક્યારે શાંત નહીં રહે, પછી તો બોલ બોલ કરશે, ઝાપટ ઝાપટ કરશે, શેલમાંથી બહાર નીકળો પછી એવું છે. એટલે પહેલા જાણવા, માન બધા કામ બગાડી નાખે. આ સત્સંગમાં કોઈ કોઈનું બગાડતું નથી, અંદર માન છે ને એ બધું બગાડે છે. સત્સંગ કર્યા વિના માન ટળવું અશક્ય છે. તો આપણે હજામત કરીએ છીએ, 10 વર્ષથી 20 વર્ષથી 40 વર્ષ સત્સંગ કરીએ, હજામત કરીએ. કે સત્સંગ કર્યા વિના માન ટળવું અશક્ય. તો 40 વર્ષ સત્સંગ કરીએ છીએ, ના તમને લાગે સત્સંગ કરીએ છે, નથી. એની કન્ડિશન હોય છે. આ એક્સરસાઇઝ કાંઈ નથી, કન્ડિશન હતી બધી તમારે આમ આમ બધું. ઘણા પદ્માસન આવડે જ નહીં એને, જો અને જો થયું પછી ભરાઈ રહીને ખુલે નહીં, જાત જાત બધું કાંઈ આવડતું ટૂંકમાં, છતાં આપણે માંડી બેઠા છે, બોલતા આવડે આવડતા બધું બોલતા નથી, બોલવામાં સત્યપીને હિત કરવાની બોલી નથી આવતું. જ્યાં પણ બગડાને ધૂર કાઢી નાખે. સત્સંગમાં તું ઉપર આવી જાય, ઇડિયટ ને ડેમ ફૂલ બધું અમે સાંભળેલું કાને કાન.
જરાક છંછેડો જોઈએ, પછી એક હરી કહીને જો, પછી સ્ટ્રાઇક કરો, હરગાવો, જો હાઈલી ઇન્ફ્લેમેબલ. પેટ્રોલની ટ્રક આવે એમાં લખે હાઈલી ઇન્ફ્લેમેબલ. ઘણા એ વ્યક્તિ હોય હાઈલી ઇન્ફ્લેમેબલ, જરાક હડે થોડુંક તો બધાનું હોય જ છે, જેમ ને ગમતા ને તો આમ જુએ, હવે બિચારાને ભૂલથી લાગી ગયું છે. આ જેટલું માન ટળે ને એટલું સલામતી અને આનંદ. તો માન છે ને બધું તો હરી લે છે, બધું સુખ. ને સ્વામી બાપા તમને 50 વખત માન આપીને બોલાયો હોય અને એક વાર ના આપે ને પતી ગયું, બાપાનો અવગુણ આવે. બાપાને કોને કહ્યું મારા વિશે? હવે કોઈ કહ્યું નથી ને કાંઈ નહીં. ઓલો ધારી લે કોઈ બાપાને મારી ફરિયાદ કરી લાગે છે. નથી. સત્સંગ કર્યા એના માન ટળવું અશક્ય છે અને અજ્ઞાન એ જ માનનું મોર છે. લો, ignorance is root cause of ego. માન રાઈટ ડાઉન there, ઉપર નથી. સત્સંગ કરે છતાં માન રહી જાય. લો, તે મટવું બહુ કઠણ છે. માનનું કોઈ ખંડન કરે તો તે સંત હોય કે ભગવાન હોય તો પણ જગતથી પણ તેનો અધિક અભાવ આવે. કેવું કહેવાય? અને મહારાજ બોલે છે ને, pure experience, no manipulation, no imagination, પછી ઓલો no derivation, nothing of this sort, pure experience. હજી કેવું કહે છે, માનનું કોઈ ખંડન કરે તો તે સંત હોય, સંત તમારું કંઈ બોલે કે ભગવાન હોય તો પણ જગતથી પણ તેનો અધિક અભાવ આવે અને એનું માથું ફરી જાય કે સંતને સંત અને ભગવાન ભગવાન પણ માને નહીં.
જ્યાં તમને માન મળતો ત્યાંથી ભગવાન માનો, માન ના મળે તો ભગવાન માનવાનું બંધ થઈ જાય. એટલે આખરે એવું જ થયું ને. 2000ને સત્સંગ કરાવો, કેટલું બધું નિશ્ચય કહેવાય. માન ના મળ્યું, અપમાન તો થયું જ નથી, માન જ નથી મળ્યું. જો 4000ને પાછા પાડ્યા. સત્સંગ એવું જ છે બધું. તમે જો પાછા પડ્યા ને બીજા 10ને પાછા પાડો, તમારા સંબંધમાં જેટલા હોય તો આખું ગ્રુપ તો બધાને પાછા પાડે. Man come with party and man goes out with party. એવું છે. અંદર સત્સંગમાં બધા પોતાના સાસ મિત્ર મંડળ કુટુંબ લઈને જાય ત્યારે પછી એવું જ એ રીતે જ રીતે આવે રીતે. જ્યારે માન ખંડન થાય ત્યારે જો ભગવાનનો ખપ હોય તો લગારે ખસે નહીં. જો આ એક છે, હા એક કલમ છે, માન તો છે અંદર, વાંધો નહીં, પણ ખપ હોય ને તો ખસે નહીં. ભલે પાછો પડી જાય પણ ઊભો થઈ જાય, પાછો પાછો બળમાં આવી જાય. ખપ હોય તો, ખપ ના હોય ને તો પતી ગયો. ખપ, જો ખપ એક સલામતી છે. તો સત્સંગ એ રીતે કરો, એ રીતે સમજો ને, ખપ સત્સંગનો ખપ રહે તો પાર પડશો તમે. જો આ ડોલરનો ખપ છે તો નથી પાર પડતા. કેટલું અપમાન થાય, કેટલું થાય, પણ મચક ના મૂકે. માન નજરે દેખાતું નથી, પણ માન વિનાના બધા રસ ખોટા લાગે છે. મારે પોતે વાત કરી, આ મહારાજ જ બોલે છે, વૈષ્ણવમાં આવે છે. ભગવાનનો ભક્ત હોય તો પણ માન વિનાની એકલી ભગવાનની ભક્તિ કરવી ગમે નહીં. થોડોક અંદર આવવું જોઈએ. કેસર કેટલું નાખો દૂધ પાકમાં? આટલું જ. રૂપ, રંગ, સ્વાદ બધું બદલાઈ જાય. એમાં આપણે દરેક માન મળે ને ખોટો ચડી જાય જરાક જ. નહીં ના જો કનક તજો કામની તજો તજો ધાતુ કો સંગ, તુલસી લઘુ ભોજન કરીએ જય માન કે રંગ. શેક્સપિયર કહ્યું Praises are our wages. Shakespeare બોલ્યો, praises are our wages. લો, મિલ્ટન બોલ્યો, I can live on praises for weeks together. તો વાહ વાહ કરો ને કવિતા બનાવી, 2 અઠવાડિયા ખાધા પીધા ને ખેંચી નાખો. માન એટલું પાવર છે. પછી deepest craving in human beings is to be appreciated. Deepest craving, right down મૂળમાં. હે, ભગવાનને અડાડ્યું ને, ખુશામત તો અલ્લાહ કો ભી પ્યારી. લો, ત્યાં વાંસ અડાડ્યો, ભગવાનને છોડ્યા નહીં. ખુશામત અલ્લાહ કો પ્યારે, તો બીજો કોણ બાકી રહ્યો? પણ જેટલું ટળે એટલું. જો ફરીથી આપણે હારી જવાનું નથી, ભાઈ આપણે કાંઈ નહીં થાય, મારે તો માન જોશે જ, ભલે વાંધો નહીં, પણ જાણી રાખો, જોશે વાંધો નહીં, પણ ખોટું છે એમ જાણે નહીં, મારે જોશે જ. જાણતા હે કેન્સર થાય, બધું જાણતા હે. મેં એક જણને વાત કરીને 10 ગેરફાયદા બધા જરાય અહમ લાવવાની ના મજા આવે.